Jamnagar જિલ્લામાં ભાજપનું બુલડોઝર ફરી વળ્યું, જ્યારે જિલ્લામાં કોંગ્રેસ નામ માત્રની રહી છે. Jamnagar જિલ્લાની કાલાવડ અને જામજોધપુર નગરપાલિકામાં ભાજપનો ભગવો લહેરાયો છે. કાલાવડ નગરપાલિકાની કુલ 28 બેઠકમાંથી 26 બેઠકો પર ભારતીય જનતા પાર્ટીનો વિજય થયો છે, જ્યારે કોંગ્રેસના માત્ર 2 જ ઉમેદવાર જીત્યા છે. જામજોધપુર નગરપાલિકામાં કુલ 28 બેઠકમાંથી 27 બેઠકો પર ભાજપ અને કોંગ્રેસ તો ખાતું પણ ન ખોલાવી શકી. અહીં એક બેઠક પર આમ આદમી પાર્ટીના ઉમેદવાર વિજેતા બન્યા. આ તરફ ધ્રોલ નગરપાલિકામાં ગત ટર્મમાં કોંગ્રેસને 4 બેઠક મળી હતી, જ્યારે આ ટર્મમાં કોંગ્રેસને 8 બેઠકો મળી છે, જ્યારે એક બેઠક પર અપક્ષ ઉમેદવાર વિજેતા બન્યા. વોર્ડ નંબર 7ની ચૂંટણી કોંગ્રેસના એક ઉમેદવારનું અવસાન થતાં મોકૂફ રાખવામાં આવી હતી, જે ફરીથી 16 માર્ચના રોજ યોજાનાર છે.
Jamnagar જિલ્લાની ત્રણેય નગરપાલિકાની જે ચૂંટણી છે તેનું પરિણામ જે છે તે અત્યારે હાલ જાહેર થઈ ગયું છે. ધ્રોલ નગરપાલિકાના દ્રશ્યો હું આપને બતાવવા માંગીશ કે જે અત્યારે હાલ જે ત્રણેય નગરપાલિકામાં જે ભાજપનો ભગવો જે છે તે લહેરાયો છે. ધ્રોલ નગરપાલિકામાં અત્યારે જે ઢોલ નગાડા સાથે જે અત્યારે હાલ જે ઉત્સવની જેમ જે છે તે ઉજવણી જે છે તે કરવામાં આવી રહી છે. ફરીથી ભાજપનો ભગવો જે છે તે આ બેઠક પર લહેરાયો છે. ધ્રોલ નગરપાલિકામાં જે વાત કરવામાં આવે તો જે ધ્રોલ નગરપાલિકામાં જે આ વખતે જે કોંગ્રેસની જે સીટો જે છે તે વધી છે. ગત ટર્મમાં જે 4 કોર્પોરેટરો ચૂંટાયા હતા તે આ વખતે સંખ્યા વધીને 8 જે થઈ છે કોંગ્રેસની અને જે એક અપક્ષ ઉમેદવાર જે છે તે ચૂંટાયો છે. કુલ 15 બેઠક પર જે ભાજપનો જે છે ભગવો લહેરાયો છે અને 8 બેઠક પર કોંગ્રેસ અને એક અપક્ષ ઉમેદવાર જે છે તે અત્યારે હાલ ચૂંટણી પર જંગમાં જે છે તે તેમનો વિજય થયો છે. જે રીતના વાત કરશું તો કાલાવડ નગરપાલિકાની, તો કાલાવડ નગરપાલિકામાં કુલ 27 બેઠકમાંથી જે અત્યારે હાલ કહી શકાય કે જે 28 બેઠકમાંથી કુલ 26 બેઠક પર ભાજપનો જે ભગવો લહેરાયો છે, તો 2 બેઠક પર કોંગ્રેસે વિજેતા થઈ છે. તો જામજોધપુરમાં પણ જે 27 બેઠક પર 28માંથી 27 બેઠક પર જે ભાજપનો ભગવો લહેરાયો છે, તો એક બેઠક પર આમ આદમી પાર્ટીના ઉમેદવાર જે છે તે વિજેતા થયા છે. આમ ફરીથી જે ત્રણેય નગરપાલિકા પર જે અત્યારે હાલ ભાજપનો ભગવો જે છે તે લહેરાયો છે. કેમેરામેન હિમાંશુ પરમાર સાથે અર્જુન પંડ્યા, GSTV news.